વાડધા, ખરેડી અને બાબર ખડક અને ગામે પાંચ લાખ પાંત્રીસ હજાર રૂપિયાના ખર્ચે ચેકડેમ બનાવાશે. ચોમાસામાં દરિયામાં વહી જતા પાણીને રોકી ખેતી માટે ઉપયોગમાં લેવાશે. કપરાડા તાલુકાના વાડધા, ખરેડી અને બાબર ખડક ગામે પાંચ લાખ પાંત્રીસ હજારના ખર્ચે ચેકડેમ બનાવાશે. ચોમાસામાં દરિયામાં વહી જતા પાણીને રોકી ખેતી માટે ઉપયોગમાં લેવાશે. કપરાડા તાલુકાના ત્રણ ગામ વાડધા, ખરેડી અને બાબર ખડક ગામે કપરાડા મત વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીના હસ્તે ચેકડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકામાં ચોમાસામાં એકસો ત્રીસ ઇંચથી વધુ વરસાદ પડે છે, પરંતુ અહીંયાના ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે ડુંગરાળ અને પહાડી વિસ્તાર હોવાથી વરસાદી પાણી વહી જતું હોય છે, જેના કારણે અહીંના વિસ્તારમાં ઉનાળામાં પાણીની સમસ્યા ઉદ્ભવતી હોય, જેને ધ્યાનમાં લઈ સરકારે કપરાડા તાલુકામાંથી પસાર થતી પાર નદી પર બે ચેકડેમ અને કોલક નદી પર વાડધા ગામે એક ચેકડેમનું સોળ ફેબ્રુઆરીના રોજ કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને દમણગંગા નહેરના કાર્યપાલક ઇજનેર એસ એસ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ ડેમ બનશે તો ખેતી કરતા ખેડૂતને ઉનાળાની ખેતી કરવા ફાયદો થશે. ચેકડેમો બનાવવાથી કૂવા તેમજ બોર પાણીનો સ્ત્રોત ઊંચો આવશે અને પાણીની સમસ્યા દૂર થશે, જેનો લાભ ઉનાળામાં શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને થશે.